નમસ્કાર, શંખનાદ સાથે આપનું સ્વાગત છે અને આજે આપણી સાથે લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં ભારત સરકારના વર્તમાન મંત્રી, રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમભાઈ રૂપાલા આપણી સાથે જોડાયા છે. પુરુષોત્તમભાઈ, કેમ છો? મોજે દરિયા?
મોજે મોજ, મોજે દરિયા. ભારતીય જનતા પાર્ટી અખિલ ભારતીય અમારા અધ્યક્ષ આદરણીય નડ્ડાજી, આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી અને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ મને ઉમેદવાર તરીકે રાજકોટ લોકસભા માટે પસંદ કર્યો, એટલે કાર્યકર્તા તરીકે મને જે અણમોલ તક પાર્ટીએ આપી છે એ તકને કારણે વ્યક્તિગત રીતે મારે માટે મોજે દરિયાથી અધિક છે.
વાહ વાહ વાહ. રૂપાલા સાહેબ, રાજ્યસભામાં ગયા, મંત્રી બન્યા અને આમ તો રાજકોટ કંઈ તમારા માટે નવું નહીં, પરંતુ જેટલો અંદરનો અભ્યાસ આપણે સામાન્ય દિવસોમાં ના કર્યો હોય એટલો અભ્યાસ અત્યારે તમે લોકસભા માટે કરી રહ્યા છો. કેવી તૈયારી અને સામે કોઈ દેખાય છે તમને? વિપક્ષ કોઈ દેખાઈ રહ્યું છે?
તૈયારી માટે હું આપની સાથે બહુ નિખાલસપણે એકરાર કરવાના મતનો છું કે ભારતીય જનતા પાર્ટી એ ચૂંટણીઓ માટે 24/7 તૈયાર હોય છે.
ઓકે.
અમારો કાર્યકર્તા ચૂંટણી લડવા માટે હર હંમેશ સજ્જ હોય છે. ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી એની એક એવી વિશેષતા છે, આપને જણાવું કે હજી તો અમારા નામ જાહેર તો હમણાં થયા, પણ એની પહેલા કાર્યાલયો શરૂ થઈ ગયા છે તમામ જિલ્લાના, અહીંનું રાજકોટનું નહીં, તમામ જિલ્લાના.
હા હા, તમામ
અમારા અમરેલીમાં હજી ઉમેદવાર નથી જાહેર થયા, પણ અમરેલીમાં ચૂંટણી કાર્યાલય ચાલુ થઈ ગયું છે.
પણ કાર્યાલય ચાલુ છે. બિલકુલ.
એટલે એ જે વ્યવસ્થા કરવાની ક્ષમતા પાર્ટીએ કેળવી છે એ ફિઝિકલી પણ ખૂબ ઉમદા એના પરિણામો મળી રહ્યા છે અને જેમ કાર્યાલય એમ કાર્યકર્તા એ બંને પણ આ તૈયારીના ભાગરૂપે સજ્જ છે. એટલે તૈયારી સંબંધે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આત્મવિશ્વાસ સાથે ચૂંટણીના મેદાનમાં ઉતરી રહ્યા છે.
રૂપાલા સાહેબ, છેલ્લા 5 વર્ષમાં એ રાજકોટ હોય, અમરેલી હોય, છેલ્લા 5 વર્ષમાં કેવા કામો થયા છે કે જે છેલ્લા 50 વર્ષમાં પણ ન થયા હોય?
સાહેબ, કામોની ચર્ચા આપણે કરીએ તો 5 વર્ષ મોદી સાહેબના જે છે એ કામોએ લોકોની અંદર એક વિશ્વાસ પેદા કરી દીધો છે. કામોનો ઉલ્લેખ હું કરું આપને, પણ લોકોની અંદર એક વિશ્વાસ પેદા કરી દીધો છે કે મોદી સાહેબે કીધું હશે તો થશે, એવી કામગીરી ભારત સરકાર તરફથી થઈ. હું આપને કહું કે રાજકોટની અંદર હમણાં સાહેબે એમ્સનું ઉદઘાટન અહીંયા કર્યું, પણ એક હારે બીજા 5 એમ્સ ખુલતા હતા.
બિલકુલ.
એમ્સ એટલે શું કહેવાય એ આમ જનતાને માટે એ ચર્ચાનો વિષય હતો.
એ એક એમ છે એટલે દિલ્હી, દિલ્હી, બસ દિલ્હી સમજતા.
હું એક અઠવાડિયા પહેલાની તમને વાત કરું, એક અઠવાડિયા પહેલાની તારીખ અત્યારે મને કંઠસ્થ નથી એટલે તમે ચેક કરી લેજો.
હમ હમ હમ
રાજુલા એક રેલવે સ્ટેશનના અપગ્રેડેશનના કાર્યક્રમમાં મારે જવાનું થયું હતું.
હમ
સાહેબ, તે દિવસે એક હારે નરેન્દ્રભાઈ મોદીએ 500 રેલવે સ્ટેશનના ભૂમિપૂજનનો કાર્યક્રમ કર્યો. 500 railway station.
500 Railway station એ કદાચ બનતા વર્ષોનો ઇતિહાસ થઈ જાય એમ.
મેં અરે રેલવે સ્ટેશન મેં મારી સાંભળીમાં કોઈ દી નથી બનતા પડ્યું. આ અમારું અમરેલીનું રેલવે સ્ટેશન થયું, અમે એની પડખેથી નથી કાંઈ માલીએ છીએ, નળિયું બદલ્યું નથી, અટાણ સુધી નથી બદલ્યું.
હા, એક નળિયું નથી બદલો.
એને બદલે એક સાથે 500 રેલવે સ્ટેશનોના ભૂમિપૂજનના કાર્યક્રમો થાય. સાહેબ, રાજુલા રેલવે સ્ટેશન ઉપર મુખ્ય કાર્યક્રમ હતો જિલ્લાનો, અને કેન્દ્રીય મંત્રી તરીકે મારે ત્યાં હાજર રહેવું, એટલે હું ત્યાં ગયો.
હમ હમ હાજર. હમ
તો મેં એમને પૂછ્યું, મને આમ થોડીક સંખ્યા ઓછી લાગી, એટલે મેં કીધું ભાઈ કેમ તમે આ હવારમાં છે એટલે થયું આવું કે કેમ એટલી સંખ્યા થોડીક ઓછી હોય એવું લાગે?
હમ
તો એમણે મને કહ્યું કે આપણી 30 કિલોમીટરની રેન્જમાં 8 કાર્યક્રમ છે.
હમ એક જ જિલ્લાની અંદર, એક જ વિસ્તાર.
30 કિલોમીટર રાજુલાની રેડિયસના 30 કિલોમીટરમાં 8 કાર્યક્રમ હતા. અને પછી તો સાહેબની અમારી લાઈવ સભાઓ શરૂ થઈને પછી વિગતો આવી ત્યારે ખબર પડી એ 45 લાખ કરતા વધારે લોકો વર્ચ્યુઅલના માધ્યમથી સાહેબની સાથે જોડાણેલા હતા.
હમ
હવે 50-50 લાખ લોકો કાર્યક્રમોની સાથે જોડાય અને 500-500 કામના ભૂમિપૂજન થાય, આ તો નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન છે એટલે આ દ્રશ્યો આપણને જોવા મળે છે. વિકાસની ગાથાઓ માંડવા બેસો તો આપણે આ આખું અઠવાડિયું તમારી હારે બેહો ને તો રિપીટ ન થાય એટલા કામો ભારત સરકાર દ્વારા અને ભારત સરકારના સહયોગથી રાજ્ય સરકાર દ્વારા આ વિસ્તારોમાં થયા છે.
હમ રૂપાલા સાહેબ, વિપક્ષને ક્યાં જોઉં છો? જે અમરેલી જિલ્લો કહેવાતું કે કોંગ્રેસનું ગઢ છે, જે અમરેલી જિલ્લામાં કોંગ્રેસના ધારાસભ્યો જીતીને આવતા છેલ્લી ચૂંટણીએ આખું ગણિત વીખી નાખ્યું.
જી
વિપક્ષને પરસોત્તમ રૂપાલા ક્યાં જોઈ રહ્યા છે આ લોકસભાની ચૂંટણીમાં?
હું વિપક્ષને આ લોકસભાની દૃષ્ટિએ નહીં મૂલવું.
હમ
મારી દૃષ્ટિએ વિપક્ષ હવે પોતાના અસ્તિત્વ માટે ચૂંટણી લડે છે. હવે એના માટે સત્તા માટે ચૂંટણી લડવાની કે રાજકીય પક્ષ તરીકે રૂલિંગ પાર્ટીને પડકાર આપવા માટેની એ એમની ક્ષમતા એ ગુમાવી ચૂક્યા છે.
હમ હમ હમ
હવે તો એ પોતાના અસ્તિત્વ માટે એ ચૂંટણી લડી રહ્યા છે, એવું મારો નમ્ર મત છે.
હમ
અમારો એક દેશી અનુભવ તમને કહું.
હમ
મને એક દુકાન મારા હલાણમાં આવે અને એ હલાણ વાળી દુકાન કાયમ બંધ હોય.
હમ હા
અરે દુકાન ખુલ્લી હોય, ગ્રાહક કોઈ દી ન હોય.
હા
એટલે એ જણ આપણો જાણીતો.
હમ
એટલે મેં એક વખત એને પૂછ્યું, મેં કીધું પેલા હું મોટે ભાગે અહીંથી નીકળું છું, સવારમાં હોય, બપોરે હોય, સાંજે હોય, ક્યારેય તારી દુકાનમાં ગ્રાહક મેં નથી જોયા.
હમ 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 હમ
એટલે કાંઈ પ્રોબ્લેમ, દુકાન ખુલ્લી છે પણ ગ્રાહક કોઈ ન હોય, બોણી ન થાય.
દુકાન ખુલ્લી છે પણ ઘરાક. હા હા
આખા દીમાં એ સવારે દુકાનને ખોલે અને સાંજે વધાવે, એ દરમિયાન એને બોણીના પૈસા નો આવ્યા હોય.
હમ હમ હમ
એટલે મને એને કીધું કે વાત તમારી સાહેબ સાચી છે, તમારા ધ્યાનમાં હબળાઈ ગયું.
હમ હા
અને મેં એને કહ્યું કે પેલા આમાં ધંધામાં કઈ અગવડ સગવડ હોય અને વ્યવહારિક રીતે કઈ પ્રોબ્લેમ હોય તો બદલી નખાય, બદલી નખાય.
તો કે મને એમ. હમ ધંધો બદલી નાખે.
આપણે જેમાં કાંઈક 5 પૈસા મળે એમાં મહેનત કરો તો પછી આગળ વધે એમ.
હમ આગળ વધે.
એ મેં અમસ્તી વ્યવહારિક વાત કરી તો મને કે સાહેબ એ તો મને ખબર છે કે, પણ એ કે આ ધંધો અમારો જૂનો અને જો આને બંધ કરીએ ને તો ઉઘરાણી નો આવે.
હમ હમ એટલે બંધ થાય. એટલે જૂનું હિસાબ માટે થઈને બેઠા છે એમ કે.
હવે આને તમારે જેમ ગણવું એમ ગણો. આ છે મારો વિપક્ષ માટેનો નજરિયો, અને તમને આ રેકોર્ડિંગમાં ક્યાંય નહીં મળે.
એટલે દુકાન બંધ થાય એમ નથી.
દુકાન બંધ કરે તો ઉઘરાણી નો પતે, એટલા પૂરતું જ છે.
પણ એ હા પણ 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 રૂપાલા સાહેબ, વિપક્ષ તો કે છે કે આ વખતે એમની જ દુકાન એ અધધો જગ્યાએ ખુલવાની છે એમ.
આ વકરો નથી થવાનો, વકરો હાટું આ દુકાન નથી ખોલવાના.
રાહુલ ગાંધી યાત્રા લઈને ગુજરાતમાં નીકળ્યા છે.
રાહુલભાઈ તો કે દિવસના યાત્રા એ ચડ્યા છે, પણ લોકો હારે હાલવા જોઈએ ને, લોકોને એની ઉપર ભરોસો પડવો જોઈએ.
હમ હમ હમ
અને કોંગ્રેસને શું છે કે લોકો ભૂલી જતા છે એમ.
હમ
હજી હમણાં અયોધ્યા નોતરામ તમે નથી ગયા, એ આખા દેશની જનતાએ ભેળું છે.
હમ હા, અને અર્જુન મોઢવાડિયા એટલે કોંગ્રેસ જ છોડી દીધી.
એના ખુલાસા શું કરશે? નહીં, એના ખુલાસા તમે શું કરવાના છે? દેશની જનતા જોઈ રહી છે.
સાહેબ, તમે તમારું બિહેવિયર જે છે રચનાત્મક વિપક્ષનું હોવું જોઈએ, અંકુશાત્મક વિપક્ષનું હોવું જોઈએ. એને બદલે તમે કઈ દિશામાં કામ કરો છો? તમને લોકોના પ્રશ્નોમાં રસ નથી, લોકોની જવાબદારીઓનું એક વિપક્ષ તરીકે જે વહન કરવું જોઈએ. સંસદની અંદર તમે સંસદનો ગતિરોધ કરો છો, તમે એમાં સરકારનો કાન પકડવાનું કામ તો કરતા નથી. તમે હા હા ગોકીરો કરીને નો હાલે એવા પ્રયાસો કરો છો. એને લીધે લોકો હવે તમારા આ ચરિત્રથી કંટાળી ગયા છે.
બિલકુલ. રૂપાલા સાહેબ, આ દ્રશ્યોને લઈને શું કહેશો? ખેતી પણ છે, ક્યાંક ઉદ્યોગ પણ દેખાઈ રહ્યા છે અને આટલો સરસ મજાનો આ હાઈવે પણ આપણે જોઈ રહ્યા છે. ખેડૂતના દીકરા તરીકે આખી વાતને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? આ લોકસભાના લાઈવ સ્ટુડિયો પરથી આપણને આ દ્રશ્યો એક રાજકોટના દ્રશ્યો છે સાહેબ.
ભારતીય જનતા પાર્ટીની સરકાર આવીને છે ત્યાર પછી ગામડું, ખેતી અને ગ્રામીણ અર્થતંત્ર એ વ્યવસ્થાનો ભાગ બન્યા.
હમ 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 હમ
નહીતર એ તો હું સભાઓમાં સામે બેહીને સાંભળવા જતો ત્યારથી મને યાદ છે,
હમ હમ
ત્યારે લોકો એવું બોલતા કે આ દેશ કૃષિ પ્રધાન દેશ છે, આ દેશ ગામડાઓનો બનેલો છે, ભારતનો આત્મા ગામડાઓમાં વસે છે.
હમ હમ હા.
પણ ગામડું બજેટમાં તો આવતું જ નહોતું.
હમ
એની ઈ વાત હાલતી રહી હાલતી રહી તો હું પ્રધાન થઈ ગયો. સામે બે હતો તો એને બદલે હું મંચ ઉપર આવી ગયો.
કેવાના અન્નદાતા.
ત્યાં સુધીમાં આ વિષયો કોઈ દિવસ બજેટમાં આવ્યા નહીં, વહીવટનો ભાગ બન્યા નહીં.
હમ હમ
પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી બન્યા, ભારતીય જનતા પાર્ટીનું શાસન ગુજરાતમાં આવ્યું, ત્યાર પછી ગામડું કેન્દ્રમાં આવ્યું, ત્યાર પછી ગોકુળિયા ગ્રામની કલ્પના વ્યવસ્થાની અંદર આવી, પાણીની વ્યવસ્થાઓની અંદર અમૂલ ચૂલ પરિવર્તન આવ્યું.
હમ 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 સૌએ કરી વ્યવસ્થા, ડેરીઓ આવી.
સાહેબ, હું અમરેલીમાં નગરપાલિકામાં ચીફ ઓફિસર હતો,
અચ્છા,
આમાં આવ્યો એની પહેલા, અને ચીફ ઓફિસર તરીકે અમરેલી નગરપાલિકા વિસ્તારની અંદર 15 દિવસે 15 મિનિટ પાણી અમે આપતા હતા.
હા,
15 દિવસે 15 મિનિટ પાણી વિતરણ થતું હતું.
15 મિનિટ પાણી આવે,
અને 15 મિનિટ જો બેન ના હાજર હોય તો પૂનમની અમા
કકરાટ.
સીધો એક મહિનો પછી પાણી આવે.
એક મહિનો, મહિને એક વખત પાણી આવે,
15 મિનિટ 15 દિવસે આપતા હતા. તમે એક ટંક મિક્સ કરો, મિસ કરો, એક 15 એટલે એક મહિનો થઈ જાય ને, 30 દિવસ થઈ જાય.
એટલે એ પાછું 15 દિવસે વારો આવે. સાહેબ, અમરેલીથી આવ્યા
હવે એ વ્યવસ્થા
છો પણ રૂપાલા સાહેબની વાસે આખી પલટન લાગી ગઈ છે રાજકોટ માટે.
એ તો ભારતીય જનતા પાર્ટીની વ્યવસ્થા જ છે, એનો ભાગ છે,
ઉમેદવાર જે કોઈ હોય.
એને કમળનું નિશાન છે, રૂપાલા નિમિત્ત છે. એ જ્યાં પણ કમળના નિશાન લઈને પાર્ટી જેને પણ ઉતારશે એની પાછળ આ જ પ્રકારની ફોજ આખા રાજ્યની અંદર લાગશે.
રૂપાલા સાહેબ, હવે જે રાજકોટની જવાબદારી મળી છે, Parsottambhai Rupala માટે આવનારા 5 વર્ષમાં રાજકોટની જે કોઈ સમસ્યાઓ આજે પણ થોડી ઘણી, કોઈ પાણીની સમસ્યા હોય, ક્યાંક ઉદ્યોગોની થોડી ઘણી સમસ્યા હોય, પાણી એ રાજકોટ માટે હજુ પણ એક, કારણ કે શહેર વધતું જાય છે તો સમજો, એટલે શહેરની સામે વસ્તીની સામે પાણીની સમસ્યા આજે પણ ક્યાંક ઉનાળે આવીને રાજકોટની પ્રજા માટે રહે છે. રાજકોટનો ગ્રામ્ય વિસ્તાર હોય, કઈ કઈ કામો એ રૂપાલા સાહેબ માટે પ્રાયોરિટી?
તો હું સમગ્ર સૌરાષ્ટ્રના અને રાજ્યના પાણીના, ખેતીના પ્રશ્નો સાથે મારી રાજકીય કારકિર્દી શરૂ થઈ ત્યારથી સંકળાયેલો છું અને એ પૈકીના કેટલાય પ્રશ્નોના સફળ સમાધાન શોધવા માટે અમે સફળ રહ્યા, એનો આત્મસંતોષ પણ છે.
ખૂણે ખૂણે ફરેલા છે, બિલકુલ. થાય, બિલકુલ.
સાહેબ, પાણીની મેં તમને જે કથા કીધી એ વ્યવસ્થામાંથી આખા એ રાજ્યની અંદર દેશનું સૌથી મોટું પાણીનું વ્યવસ્થા તંત્ર ગોઠવવાનું કામ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં થયું.
થયું.
આપણા રાજ્યમાં પાણીનું સોર્સ શું? માત્ર નર્મદા, કોઈ બીજું પાણી નમરે.
નર્મદા, નર્મદા અને વરસાદ.
નર્મદા એ આપણો એકમાત્ર આધાર. સાહેબ, આ કોંગ્રેસના આગેવાનો કોઈ દિવસ વાત કરશે કે આ નર્મદા તમે 10, 15, 20 વર્ષ મોડી કરી અને તમારા હાથે તો તમે એને પરમિશન ના આપી, એના કારણો શું હતા? તમે આ રાજ્યની જનતાને એક વખત તો જણાવો. આ રાજ્યના મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈ મોદીને નર્મદાની ઊંચાઈ વધારવા માટે ઉપવાસ કરવા પડ્યા.
એ
આ
વિપક્ષ એવું કહે છે કે ડેમ તો અમે બનાવ્યો તો અમે એનું નિર્માણ કાર્ય પાયા અમે ખોદ્યા, એ હંમેશા એ વાત મૂકીને ચૂપ થઈ જાય.
એમાં એની હારે અમે સંમત છીએ કે એનું નાળિયેર જવાહરલાલ પંડિતે ફોડ્યું હતું, પણ લોકાર્પણ નરેન્દ્ર મોદીએ કર્યું અને વચ્ચે તમે એને અટકાવવા માટેની તમારીથી થાય ને એટલી બધી પ્રવૃત્તિ કરી છે.
હા હા.
એ બધું રેકર્ડ ઉપર છે. એને કયા સમયમાં કોના કારણે મંજૂરીઓ મળી એમાં સહીઓ છે. તમે કોને ક્યારે તમે પરમિશનો આપી? તમે 10-10 વર્ષ તો એના નિર્ણયોને તમારી સીટ નીચે રાખી મેલ્યા. સ્લીપે બંધાઈ ગયો, ડેમ પૂરો થઈ ગયો, દરવાજા ફીટ કરવાના હતા, દરવાજા તૈયાર ત્યાં સાઈટ ઉપર 5 વર્ષ પીડ્યા રહ્યા. અને હું સંસદની અંદર રાયડું પાડી પાડીને થાકી ગયો કે અમને દરવાજા ફીટ કરવાની પરવાનગી આપો.
ફિટ કરવા દો, ઊંચાઈ વધારવા દો,
2 વર્ષ તો દરવાજા બંધ કરવાનું કામ હાલે એમ હતું, એની પરમિશન ન આપી. અને એ લોકો પાણીના પ્રશ્ન અંગેની ચર્ચાઓ કરે ને પાણી માટે કોંગ્રેસ વાળા અમારી સામે એલિગેશન્સ કરે. તમે કશું કર્યું નહીં, તમે નડ્યા એને કારણે તો સૌરાષ્ટ્ર ખાલી થવાની અણી ઉપર આવ્યું હતું.
માઇગ્રેશન.
ભારતીય જનતા પાર્ટીની સરકારો આવી, અહીંયા પાણીની યોજના નર્મદા બંધ પૂરો થયો, આખા રાજ્યની અંદર પીવાના પાણીનું નેટવર્ક કરવામાં આપણે સફળ થયા. કેવડિયા કોલોનીથી ઉપાડેલું પાણી સાહેબ કચ્છની કાંધી સુધી પહોંચાડ્યું ભારતીય જનતા પાર્ટીની સરકારોએ. નરેન્દ્રભાઈ મોદીની મુખ્યમંત્રી તરીકેની સૌથી શ્રેષ્ઠ કામગીરીનું મારે તમને ઉદાહરણ આપવું છે. મોદી સાહેબ મુખ્યમંત્રી તરીકે 2001માં એમણે પહેલો વહેલી શપથવિધિ થઈ અને અહીંયા ગુજરાતના મુખ્યમંત્રી તરીકેની જવાબદારી પાર્ટી એમને સોંપી.
શું
11 વાગ્યે શપથવિધિ થઈ. સૌભાગ્ય હતું મારું, હું એ મંત્રીમંડળમાં પણ હતો.
ગુજરાતના મોદી સાહેબ વખતે?
હા, મોદી સાહેબે પહેલા વહેલી શપથ લીધા ગુજરાતના મુખ્યમંત્રી તરીકેના.
હમ
એ વખતે એમના મંત્રીમંડળમાં મેં પણ એમની સાથે શપથ લીધેલા.
હમ
સાહેબ 5 વાગે 4-1 વાગે અમને આમંત્રણ મળ્યું કે અમદાવાદમાં એક કાર્યક્રમમાં બધા મંત્રીઓ હાજર રહેવાનું.
હમ આવવાનું છે.
અને અમે એ મંત્રીમંડળ અમે બધા અહીંયા ગયા ત્યારે અમને ખબર પડી પહેલો દિવસ મુખ્યમંત્રી શ્રી તરીકેનો નરેન્દ્રભાઈ મોદી સાહેબનો પહેલો દિવસ, અને પહેલા દિવસનું પહેલું કામ સાહેબ એમણે નર્મદા કેનાલનું પાણી સાબરમતીની અંદર છોડવા માટેનો કાર્યક્રમ કર્યો.
હમ પેલો દિવસ.
સાહેબ અમારા રૂવાડા ઊભા થઈ ગયા એ કાર્યક્રમ કે કેવડે નર્મદાનું પાણી સાબરમતીના સૂકા ભટ્ટ કિનારા ઉપરથી ખળખળ વહેતું વહેતું સાબરમતીમાં ચડ્યું.
ક્યાં નર્મદા ને ક્યાં સાબરમતી?
કવિ દાદે સાહેબ કલ્પના 95માં કરી હતી, નર્મદા હાલી ઉતાવળી થઈ મળવા સાબરમતીને સહી,
હા, નર્મદા હાલી ઉતાવળી થઈ
મળવા સાબરમતીને સહી.
મળવા સાબરમતી ને સહી.
ક્યારે લખેલી? 1995માં.
અને એ 95 ની કલ્પના દાદ સાહેબની ક્યારે પૂરી થાય છે?
2001માં ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીની પહેલા દિવસની કામગીરી તરીકે નર્મદામાંથી પાણી સાબરમતીની અંદર છોડ્યું.
વાહ ભાઈ વાહ વાહ,
એ ઘટનાનો હું પ્રત્યક્ષ સાક્ષી છું. આને કામ કહેવાય, આને ઇતિહાસ કહેવાય કે કવિઓની કલ્પના છે, કવિઓને આર્ષદ્રષ્ટા કહેવાય છે, એને એમણે સાચી પડી.
એ સાચી પડે.
હજી 1-2 મિનિટ આ વાતને સાંભળી લ્યો એટલે તમને કહેવામાં અને ક્યારેક કોકને રેકર્ડમાં કાયમ આવશે.
સાંભળી લો સાહેબ. બિલકુલ.
સાહેબ એક સાબરમતીની અંદર પાણી છૂટી ગયું, મોદી સાહેબની મુખ્યમંત્રી તરીકેની કામગીરી શરૂ થઈ ગઈ અને એમણે એમની રીતે કામો કરતા હતા. 2 મહિના પછી સાબરમતી ભરાણી, પેલો બેરેજ છે આપણો એને બંધ કરી દીધો હતો.
હા, વાસણા.
બે કાંઠે સાબરમતી હિલોળા લેવા માંડી. એ દ્રશ્યો જોઈને સાહેબ એમને મોજના તોરા છૂટતા હતા લોકોને. મોદી સાહેબે એ દ્રશ્યો જોયા પછી સાબરમતીના કિનારા ઉપર મહાઆરતીનો કાર્યક્રમ રાખ્યો.
હા
ત્યારે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી બાપા પણ ઉપસ્થિત હતા અને એમની આગેવાનીમાં રાજ્યના ઘણા બધા સંતો મહંતો એ બધા પધાર્યા અને સાબરમતીને કિનારે નર્મદા મૈયાના નીરના વધામણા કરતી મહાઆરતીનો કાર્યક્રમ થયો.
હા,
આ મહાઆરતીનો કાર્યક્રમ ટીવીના માધ્યમથી કવિ દાદે જોયો, ત્યારે દાદ બાપુ હયાત હતા.
હયાત હતા દાદ બાપુ, અને જેને 95માં કલ્પના લખીને.
હા, કલ્પના કરી હતી. એમણે આ કાર્યક્રમ ટીવી ઉપર જોયો અને એને ફરીથી કવિની ઉર્મી ફૂટી સાહેબ.
હા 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 હા,
અને એની કલ્પના જુઓ તમે. દાદ બાપુએ કવિતા આખી મને યાદ નથી, પણ એણે એવું લખ્યું, એમણે એવું લખ્યું કે નર્મદા અને સાબરમતી એ તો બે બહેનો કહેવાય, અને નર્મદા મોટા બેન કહેવાય, સાબરમતી નાના બેન કહેવાય.
જે બે શબ્દ તમને યાદ હોય. હમ હમ બે બહેનો ભેગી થઈ. હા, નાના બેન કહેવાય.
તો મોટા બેન નાના બેનને મળવા જાય એ કાંઈ બહુ મોટી વાત ન કહેવાય, પણ હું ભોગાવો તમારો ભાઈ,
હમ હું ભોગાવો તમારો ભાઈ.
તમે મને રાખડી બાંધવા આવો તો સાચા કહેવા.
વાહ વાહ વાહ.
ભોગાવાને નર્મદાના પાણીનું આહવાન કવિ દાદ બાપુએ આ મહાઆરતીનો કાર્યક્રમ ટીવી ઉપર જોઈ અને કર્યો. 2007ની ચૂંટણી હશે બનતા સુધી, અથવા 12ની હોય, બેમાંથી એક ચૂંટણી હતી, 7ની જ હશે.
હમ હમ
અને રાજકોટની અંદર નરેન્દ્રભાઈ મોદી સાહેબ મુખ્યમંત્રી તરીકે અને અમે એની ટીમના સાથી તરીકે એ ત્યાં આવ્યા હતા.
હા
અને મોદી સાહેબે સૌની યોજનાની જાહેરાત મેઘાણી હોલની અંદર પહેલી વહેલી કરી, ત્યારે મેં આ આખી કવિતા એ કાર્યક્રમની અંદર વાંચી હતી.
હા, સૌ પેલી કરી. હા,
અને એ નર્મદાના પાણી ખાલી ભોગાવામાં નહીં પણ સૌરાષ્ટ્રની તમામ નદીઓમાં નાખવા માટેની કાર્ય રચના બની. અને આજે ગુજરાત સૌરાષ્ટ્રના અસંખ્ય ડેમો નર્મદાના પાણીથી ભરાય છે. પાઇપલાઇનની 4 લાઈનો, 5 લિંક બની છે. એ બધા કામો અત્યારે ચાલુ છે. કેટલીક લાઈનો પૂરી થઈ ગઈ છે, કેટલીક પ્રગતિમાં છે. આપણા સૌરાષ્ટ્રના જે ડેમો હતા એ માત્ર વરસાદ આધારિત હતા અને વધતા ઓછા વરસાદને કારણે એ ક્યારેક ભરાય ને ક્યારેક ન ભરાય.
એ ડેમોનું સંચાલન ખાલી રહી જાય
આજે નર્મદાના પાણીથી છલોછલ ભરાય છે અને એને કારણે તમને આ લીલોતરી જે છે, કારણ કે આ આજી ડેમ એના તળિયા તો અમે રોજ જોયેલા છે.
એ દેખાય છે. હા, રોજ રોજ.
અમારો જ આ રોડ અને અમારે અમરેલીથી રાજકોટ આવી આજીને કાંઠેથી ને ચાલીએ તો ત્યાં કાંકરા ઉડતા હોય.
અને અમારા ન્યૂઝમાં એ હા. અને રૂપાલા સાહેબ, એક તમારું નામ આમ પૂર્ણ પરસોત્તમ, પણ તમે પરસોત્તમ એમ.
જી
અને આપણે ત્યાં કહેવત છે કે હે જનની જણજે કાં ભગત કાં દાતાર અને કાં સુર, અને નહીતર રેજે વાંજણી એ તારું મત ગુમાવીશ નૂર.
મતલબ
આ આપણી જનની છે. અને પાણી વગર આ જનેતા એકદમ વાંજણી હતી, એકદમ.
જય બિલકુલ કશું થાય નહીં, કશું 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 લીલોતરી.
અને આજે ઘણા બધા હર હરે લીલોતરી.
હા
હા, એટલે એ મને વાત યાદ આવે, કારણ કે આપણી જનેતા છે, આપણી ધરતી, અને એ વાંજણી ના રહેવી જોઈએ.
એ બિલકુલ બિલકુલ
અને આજે ઘણા બધા સુરવીરો, ઘણા બધા લોકો કે આપણી ગુજરાતની ધરતી પર જન્મ થયો, ઘણા બધા કામ કરતા થયા.
બિલકુલ બિલકુલ.
અને રાજકારણમાં પણ તમારા જેવા માણસો મને ખૂબ ગમે, કારણ કે એકદમ દેશી લોકોની વચ્ચે રહેવાવાળા, લોકોનું ભલું કેમ થાય એના માટે વિચારવા વાળા. તો રૂપાલા સાહેબ, એ પરસોત્તમ શું લાગે છે રાજકોટની લોકસભામાં તમે એ પૂર્ણ પરસોત્તમ આવનારા 5 વર્ષમાં સાબિત થશો?
આપણે પૂર્ણ પુરુષોત્તમ વાળી વાતમાં ન પડાય. આપણે પરસોત્તમભાઈ છે એ પરસોત્તમ રે.
હા, એમાં પરસોત્તમ વાળી વાત મારે.
અને કાર્યકર્તાઓએ અને પાર્ટીએ આપણી ઉપર જે ભરોસો મૂક્યો છે એને સફળ કરવા માટેના મારી ક્ષમતા પ્રમાણેના પ્રયાસોમાં હું જરા પણ કચાશ રાખીશ નહીં.
હા, ભરોસો મૂક્યો છે.
મારે માટે ક્ષેત્ર, પદ કે પોઝિશન એ અગત્યનું નથી.
એમાં
મારે માટે પાર્ટીએ સોંપેલી જવાબદારી એ અગત્યની છે. એટલે એને પૂર્ણ કરવા માટે મને જે કુદરતી ક્ષમતા મને કુદરતે આપી છે એનો કણ કણ વાપરવા માટે અને મારા આપેલા મારી પાસેના સમયની ક્ષણ ક્ષણ વાપરવા માટે હું સદૈવ તત્પર રહીશ.
રૂપાલા સાહેબ, મુશ્કેલીઓ કોઈ દેખાય છે આગળ?
એટલે મુશ્કેલીઓ તો મારી દૃષ્ટિએ કંઈ છે નહીં. ખાસ કરીને તમે જો રાજકોટ લોકસભાની દૃષ્ટિએ કહેતા હો તો એમાંય કોઈ મુશ્કેલીઓ નથી. વાત રહી સમજો કે રાજકીય ક્ષેત્રે કે તો મોદી સાહેબના નેતૃત્વમાં જે પ્રકારની કાર્ય સંસ્કૃતિ ઊભી થઈ છે, જેનો મેં આપને ઉલ્લેખ કર્યો, તો એને કારણે આપણે તો મોદી સાહેબે અહીંયા 20 વર્ષથી આફતને અવસરમાં પલટી દેવા માટેની કાર્ય સંસ્કૃતિનો વિકાસ કર્યો છે.
અવસરમાં
કોઈ મુશ્કેલીનો
5 લાખની લીડ જે ટાર્ગેટ છે, રૂપાલાજીનો વિશ્વાસ કે ભારતીય જનતા પાર્ટીની મહેનત, કેટલી લીડ સાથે રૂપાલાજી જીતશે?
એ સંપૂર્ણ વિષય ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓના ખાનામાં છે. આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી તરફની લોકચાહનાની ઉપર છે. અમે બધા તો નિમિત્ત છીએ. હું આ આંકડાઓમાં કદી પડતો નથી.
રાજકોટ વાસીઓને પરસોત્તમ રૂપાલા સાહેબનો સંદેશ, મેસેજ.
Parshottam Rupala તરીકે ભારતીય જનતા પાર્ટીએ મને રાજકોટ વિસ્તારના સાંસદ તરીકે કામ કરવા માટેની તક આપી છે. હું રાજકોટવાસીઓને એક સામાન્યમાં સામાન્ય માણસને એ મળી શકે એવો સંસદ સભ્ય થવા માટેનો પ્રયાસ કરીશ, લોકોના સુખ દુઃખનો સાથી થવાનો પ્રયાસ કરીશ અને અમારી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર એના મહત્તમ લાભો લોકોને અને વિસ્તારને પણ મળે એ માટેના મારા સદૈવ પ્રયત્નો રહેશે.
સાહેબ, એ કડી કંઈક રાજકોટ માટે લલકારો ત્યારે યાદ આવે તો કંઈક
ના, હું ગાઈ શકતો નથી, હું તો શ્રોતા છું.
એ બોલો, એક આપણે કઈ વાત કંઈક. હા, એટલે રાજકોટ માટે કંઈક
મને લોકસંગીત સાંભળવું ગમે છે, લોકસંગીતને વાગોળવું ગમે છે અને લોકસંગીતકારોની સાથે સમય પસાર કરવો એ મારો આ શોખનો વિષય છે.
સમાર પસંદ.
એટલે રાજકોટમાં મારા પુરોગામી વજુભાઈ વાળા સાહેબે આ ક્ષેત્રને ખૂબ સારી રીતે ખેડ્યું છે.
બીજું કે અમારો રમેશ પારેખ, એ અમારા અમરેલીના કવિ હતા, પણ એમણે એમનો અંતિમ સમય એ રાજકોટની અંદર ગાળ્યો હતો.
બિલકુલ બિલકુલ. હા,
એટલે એના સંસ્મરણો પણ અમારી સાથે છે ને એની ચેતના એ અમારે માટે પ્રેરણાનું સ્ત્રોત છે.
સ્ત્રોત છે.
એટલે એમાં એ અમારા રમેશભાઈ પારેખના એક શબ્દો મને યાદ આવે છે, તમે કીધું એમ, ઓણું કી સિઝનમાં બે ચીજ કોરી કટ, ઓણું કી સિઝનમાં બે ચીજ કોરી કટ, એક અમે પોતે અને બીજો તમારો વટ.
ક્યાં વાત. હા હા, બે ચીજ કોરી કટ. વાહ ભાઈ વાહ. તો પરસોત્તમ રૂપાલા સાહેબ રાજકોટ લોકસભાને લઈ અને તાળાવાર તૈયારીઓ, રૂપાલા સાહેબ અમારી સાથે જોડાયા, અમારા લાઈવ સ્ટુડિયોમાં આપ આવ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. રૂપાલા સાહેબનું કહેવું છે કે વિપક્ષ એ આખી વાતમાં ક્યાંય દેખાતું નથી, કેટલી લીડ સાથે જીતવું એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓના હાથમાં છે, પરંતુ રાજકોટના વાસીઓએ મારી પર જે વિશ્વાસ મૂક્યો છે, હું નાનામાં નાના માણસને મળું, લોકોની વચ્ચે જઈ અને આગામી 5 વર્ષ ભારત સરકાર તરફથી રાજકોટને મારાથી થતો એક એક ક્ષણ, મારો એક એક સમય આપવા માટે હું બંધાયેલો છું. લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં હાલ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First. મને આપશો રજા. નમસ્કાર.
રામ રામ.